નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ દસને જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ દસના વિજ્ઞાન વિષયની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર બેના પાઠ નંબર તેર આપણું પર્યાવરણ, જેમના વિભાગ નંબર સીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈએ. વિભાગ સી નંબર ચોપન, નિવસન તંત્રમાં ઉર્જાનું વહન સમજાવો, દરેકના ત્રણ મુદ્દા. તો આહાર શૃંખલાનું પ્રત્યેક ચરણ એટલે કે પગથિયું પોષક સ્તર બનાવે છે. નિવસન તંત્રમાં ઉર્જાનું વહન ઉત્પાદકોથી શરૂ થાય છે. ઉત્પાદકો પ્રથમ પોષક સ્તરે હોય છે. તેઓ સૌર ઉર્જાનું શોષણ કરે છે અને પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક સ્વરૂપે રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરે છે. ઉત્પાદકોમાંથી ઉર્જાનું વહન ઉપલા પોષક સ્તરે રહેલા સજીવો એટલે કે તૃણાહારીઓ તરફ વહન પામે છે. જ્યારે માંસાહારીઓ તૃણાહારીઓનું ભક્ષણ કરે ત્યારે ઉર્જાનું વહન માંસાહારીઓમાં થાય છે. આમ ઉર્જાનું વહન ઉત્પાદકોથી વિવિધ સ્તરના ઉપભોગીઓ તરફ થાય છે. તેથી નિવસન તંત્રમાં સૌર ઉર્જાના પ્રવેશદ્વાર તરીકે ઉત્પાદકો એટલે કે લીલી વનસ્પતિઓ છે અને તેઓ ઉપભોગીઓ માટે ઉર્જાનો સ્ત્રોત બને છે. રાસાયણિક ઉર્જા સમગ્ર જીવસૃષ્ટિના સજીવ સમુદાયની બધી ક્રિયાઓનું સંપાદન કરવામાં મદદરૂપ છે. ઉચ્ચ માંસાહારીઓ, માંસાહારીઓ, તૃણાહારીઓ, ઉત્પાદકો અને સૂર્યપ્રકાશ. તો નિવસન તંત્રમાં ઉર્જાનું વહન હંમેશા એકમાર્ગી હોય છે. લીલી વનસ્પતિઓમાં જકડાયેલી સૌર ઉર્જા પુનઃ સૂર્ય તરફ પાછી જઈ શકતી નથી. જે ઉર્જા તૃણાહારીઓ તરફ વહન પામે તે પુનઃ ઉત્પાદકો તરફ પાછી આવી શકતી નથી. પોષક સ્તરમાં ઉર્જા વહન દરમિયાન ઉર્જાનો કેટલોક જથ્થો બિનઉપયોગી ઉર્જાના સ્વરૂપમાં વ્યય પામે છે અને તેનો પુનઃ ઉપયોગ કરી શકાતો નથી. આમ વિવિધ પોષક સ્તર તરફ ક્રમશઃ વહન પામતી ઉર્જા પુનઃ નીચલા પોષક સ્તરે પ્રાપ્ત થઈ શકતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. નંબર પંચાવન, પોષક સ્તર એટલે શું? એક આહાર શૃંખલાનું ઉદાહરણ આપો. આહાર શૃંખલામાં પોષક પોષણના ક્રમિક ચરણ પગથિયાઓને પોષક સ્તરો કહે છે. નિવસન તંત્રમાં પોષક સ્તર ઉર્જાનું વહન દર્શાવે છે. આહાર શૃંખલા ભક્ષય ભક્ષકના વચ્ચેના ક્રમિક સંબંધ દર્શાવે છે, જે તમે અહીં જોઈ શકો છો. અહીં તમને દર્શાવેલો છે સંબંધ તે.
નંબર છપ્પન, ઓઝોન સ્તરનું વિઘટન વિસ્તૃત રીતે સમજાવો. તો પર્યાવરણીય પ્રદૂષણને લીધે ઓગણીસો એંસીના દાયકાથી ઓઝોન સ્તર ઘટવાનું શરૂ થયું છે. આ મુખ્યત્વે ક્લોરોફ્લોરોકાર્બન જેવા કૃત્રિમ રસાયણોના વધતા ઉપયોગને લીધે થયેલ. આ રસાયણોનો ઉપયોગ રેફ્રિજરેટર તેમજ અગ્નિશામક માટે થાય છે, જે હવે રેફ્રિજરેટર બનાવતી વિશ્વની પ્રત્યેક કંપનીઓ માટે મુક્ત રેફ્રિજરેટર બનાવવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. ક્લોરોફ્લોરોકાર્બન ખૂબ જ સ્થિર છે, તે વાતાવરણમાં ટકી રહે છે. સ્થિર હોવાને કારણે તેનું સરળતાથી અધઃપતન થતું નથી અને વાતાવરણમાં ઊંચે જાય છે. ત્યાર પછી જોઈએ આગળ કે વાતાવરણમાં સૂર્યના પારજાંબલી વિકિરણો ક્લોરોફ્લોરોકાર્બન પરમાણુને વિચ્છેદિત કરી ક્લોરીન અણુ મુક્ત કરે છે. આ ક્લોરીન અણુ ઓઝોન સાથે પ્રતિક્રિયા કરી તેનું ઓક્સિજનમાં રૂપાંતર કરે છે. આ રીતે ઓક્સિજનના પ્રમાણમાં ઘટાડો થવાથી ઓઝોન સ્તરમાં ઘટાડો થાય છે. ઓગણીસો ને સત્યાસીમાં સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ કાર્યક્રમમાં સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું કે સીએફસીના ઉત્પાદનને ઓગણીસો ને છ્યાસીના સ્તર પર જ સીમિત રાખવામાં આવે. નંબર સત્તાવન, તફાવત આપો સ્વયંપોષી સજીવો અને વિષમપોષી સજીવો. પહેલો મુદ્દો, આ સજીવો ઉત્પાદક છે, આ સજીવો ઉપભોગી છે. બીજો મુદ્દો, તેઓ સૌર ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરી પોતાના માટે અને અન્ય સજીવો માટે ખોરાક તૈયાર કરે છે, જ્યારે તેઓ અન્ય સજીવો કે તેમની નિપજોનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. ત્રીજો મુદ્દો, સ્થળજ નિવસન તંત્રમાં લીલી વનસ્પતિઓ અને જલજ નિવસન તંત્ર માણે વિવિધ પ્રકારની લીલ ઉત્પાદક સજીવો છે. સામે નંબર ત્રીજો મુદ્દો, નિવસન તંત્રમાં પ્રાણીઓ ઉપભોગી સજીવો છે. ચોથો મુદ્દો, ઉત્પાદક સજીવો વિશિષ્ટ કક્ષામાં વિભાજિત નથી, જ્યારે ઉપભોગી સજીવોને તૃણાહારી, માંસાહારી, સર્વાહારી અને પરોપજીવીની કક્ષામાં વિભાજિત કરી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.